હાલો ભાઈ, 66 થેલી.
66 ના કેટલા હાલશે ભાઈ? 66 લઈ લો 200 ને જોઈ લો તો 267, 68, 69, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 70, 90, 91, 92, 292, 92 રૂપિયા બોલો ભાઈ કોઈને.
શું છું ભાઈ?
292, 92 રૂપિયા બોલો ભાઈ કોઈને. 292.
તારે રિઝલ્ટ કેવું આવે? તો હાલતા કેમ ના વિડીયો
હાલો ભાઈ, હરિપર છે સુપર.
જેમીનો જોયું હતું તે?
બોલું 292, 93, 94, 95, 96, 96 રૂપિયા બોલું ભાઈ કોઈને.
એમાં મૂકજે, તારી ચેનલ લિંક મૂકજે, એટલે તને કહી દે હું હું તારે કામ કરવાનું છે.
296 બોલો. 98, 98, 99, 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને.
હાલો ભાઈ, હરિપર નું છે.
300 ત્રણ વાર હિરણ.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ.
31, 31 રૂપિયા 231, 31 રૂપિયા બોલું ભાઈ કોઈને. 32, 32 36, 37, 38, 40, 42, 41, 50, 52, 252, 52 રૂપિયા બોલું ભાઈ.
એ ભાઈ, કેટલી છે ભાઈ બાદ? 15. શું નામ હાલે? એમ બી પટેલ. 53.
53, 54, 55, 61, 62, 62, 63, 63 રૂપિયા 263, 64, 64, 264, 64 રૂપિયા બોલું.
આપી દે, આપી દે.
64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા.
269 રૂપિયા.
એના કેટલા? 300 હાલશે પૂરા. જોવો કોઈને ભાઈ, અહીંયા આવી આવો.
61 61.
261, 62, 62 રૂપિયા બોલું ભાઈ કોઈને. 61, 72, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને.
44 થેલી ભાઈ.
73, 75, 78, 80, 82, 85, 66, 71, 90, 91, 92, 96, 98, 99, 300, 301, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 21, 22, 23, 326.
44 થેલી ચાલો. સારું છે.
ત્રણ વાર ઢાકે 226, 26 રૂપિયા બોલું ભાઈ કોઈને. 226, 26 રૂપિયા બોલું ભાઈ કોઈને. 226 રૂપિયા બોલું કોઈને ભાઈ.
હાલો મને બોલો. ઉભા રહેજો ભાઈ.
હા હા, હાસા છે.
એ હુરા, એ હુરા, અહીંયા ધ્યાન દે નહીં, ન્યા હું લબડ્યા કરો.
તમારું નાખી દઉં રૂપિયા, રૂપિયો નાખી દઉં. હાસા છે.
હાસા હાસા.
27, 27 રૂપિયા 227.
ઉભા રહેજો ભાઈ.
ત્રણ વાર અમીકરો 227, 201.
કેટલા છે ભાઈ?
હાલો ભાઈ, હોલ ડેલી.
આના 21, 21 રૂપિયા બોલું ભાઈ. 221 રૂપિયા બોલું ભાઈ કોઈને. 22, 22 રૂપિયા બોલું ભાઈ.
22.
23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 42, 242 બોલવું હવે.
બોલે રાખજો.
242, 43, 43, 51, 51, 54, 55, 56, 57, 58, 258 આપણા ક્યાં 58 ત્રણ વાર એન સો લઈ લો ભાઈ સીધા.
તો મને ફોન કરો મત, તમારે મારો ન રાખવો હોય તો આપણે રેવા જ ગયો. લાવો તો લખો આવ્યો.
300, 300 રૂપિયા બોલું ભાઈ.
14 14.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 21, 22, 23, 24, 28, 30, 31, 332, 32, 33, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા બોલું ભાઈ કોઈને.
14 14 થેલી સુપર માલ, એક નંબર માલ. સારું છે બાબુ દાદા.
340 બોલું. 341, 42, 43, 44, 48, 50, 52, 55, 55 રૂપિયા બોલું ભાઈ કોઈને.
સારું છે ભાઈ, દેશી માલ છે, સારું છે.
355 ત્રણ વાર હિરેન. 3 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 55, 60, 61, 62, 70, 71, 271, 71 રૂપિયા બોલું ભાઈ.
બે લોહી સડી ગયો છે ને ચાળો છે.
271 ત્રણ વાર હિરેન કોઈને. 200, 200 રૂપિયા બોલું ભાઈ કોઈને. 200, 200 રૂપિયા. 1, 1 રૂપિયો, 2, 4, 6, 9, 11, 12, 18, 20, 22, 24, 28, 30, 32, 38, 40, 42, 48, 248
દાદા, લક્ષ્મણ લખો.
હા, એક મિનિટ ઠેલે.
બોલું.
49.
249, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 60 260 61 62 63 64 65 65 રૂપિયા બોલું 266 67 68 69 70 70 રૂપિયા ત્રણ વાર પૂજા 200 200 19 20 20 રૂપિયા 21 22 23 24 25 26 27 28 30 31 32 35
61, 66,
હા,
36 38 40 240 40 રૂપિયા બોલું 240 ત્રણ વાર એન્ડ 240
હલો ભાઈ, સારું છે. કેટલા છે? 240.
61,
61 61 રૂપિયા બોલું ભાઈ 261 61 રૂપિયા 62 62 રૂપિયા બોલું ભાઈ કોઈને 262 62 રૂપિયા
65.
35.
બોલું ભાઈ કોઈને 262 કે ભાઈ કોઈ 262 બોલો ભાઈ 262 62 રૂપિયા.
સરદાર સરદાર. હાલો હાલો ભાઈ, માલ હારો છે. ઉપર એક ઠેલો ખાલી કરે.
હા, ત્રણ વાર એન્ડ 262 બોલું ભાઈ કોઈને 251 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 251 બોલું 52
હા, હાલો સારું છે.
હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો.
52 53 54 55 56 57 58 59 61 62 63 63 રૂપિયા બોલું ભાઈ 263 64 65 65
65,
એક મિનિટ, એક મિનિટ, થેલી લાવો ભાઈ, પાછળથી લાવો.
રૂપિયા.
પાછળથી એક લઈ જાઓ. એની પાછળથી લ્યો એમ. ઓલી પગવાળી લે. હા,
લાવો.
ખાડો કરો, ખાડો તમ તારે.
બ્લોગર ને દુનિયા હું કે
હા,
હલો પાછળ હાલો ભાઈ બોલું ભાઈ જોઈ લેજો 265 રૂપિયા બોલું ભાઈ
જોઈ લો.
ઉપર છે. હાલો ભાઈ,
265 ત્રણ વાર
61 વાળું બહાર વાળું.
એ કેટલા છે?
80 રૂપિયા 180 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 180 80 રૂપિયા બોલું 81
આતા આતા, હાલો.
મેં ક્યાં ના પાડી?
82 83 84 84 રૂપિયા 185 86 88 90 91 92 192 92 રૂપિયા
એ ના નો પડે, આપણે ના પડે. કેટલી છે? 19 પછી 24 લખી નાખો.
તાણું કર, તાણું કર.
93 94 95 96 97 98 99 200 200 રૂપિયા બોલો
એમાં રમકિશોર ને?
એક કરી નાખ હાલ ભાઈ.
1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 209 ત્રણ વાર ઓનિક્રો 209.
લાવ ભાઈ, લાવ.